તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણે વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે 13/3/2025 અને વાર છે આજે ગુરુવાર, અને ગુરુવારના અત્યારે વાગવામાં આવે છે 10. તમે જોઈ શકો છો. તો પછી ગાઈસ, આજે આપણે સ્કૂલે નહોતા ગયા. આજે હું હતો ઘરે, કારણ કે હું બહાર ગયો હતો અને પછી રાતેથી ઘરે આવ્યો હતો અને બહુ મોડું થઈ ગયું હતું. રાતના 2-2:30 વાગી ગયા હતા, એટલે સવારે વહેલો ઉઠી ન શકું, તો એટલા માટે એટલે 2 વાગે ત્યાં 2 વાગી ગયા હતા, એટલે સવારે વહેલો ઉઠી ના શક્યું. તો મેં કહ્યું આપણે આજે રજા રાખી દીધી. તો આપણે રાખી દીધી આજે રજા, અને જે બાકી હતું જેટલું મારે રિવિઝન ને બધું એ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો ગાઈઝ, આજે છે હોળી અને કાલે છે ધૂળેટી. આપણે ધૂળેટીનો બ્લોગ પણ મૂકી દેશું, તો એ બ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. અને ચાલો ગાઈઝ, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. એક કામ છે પતાવીને પછી તમને બ્લોગમાં મળું છું. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો. જેટલા લોકો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો પછી ગાઈઝ, ફાઇનલી હવે આપણે નાહી નાહી એકદમ રેડી થઈ ગયા છીએ. બસ ખાલી વાળ બાકી છે, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ, બ્લોગમાં આપણે આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે નહીં લીધું ને આપણા મમ્મી કહે આપણે હવે લેતા આવો, આપણે વસ્તુ લેવાનું કીધું. આપણે હવે જઈએ છીએ ગાઈઝ. પૈસા પૈસા બધું લઈ લીધું, હવે આ સાયકલમાં જાવ. આજે આપણે ઘરે જમવામાં છે આજે ચાલો શાક અને પૂરી અને મારા માટે શ્રીખંડ. આપણે ખાવાના છે શ્રીખંડ અને પૂરી. તો ચાલો ગાઈઝ, બ્લોગમાં હવે આગળ બી કન્ટિન્યુ. જોઈ શકો છો, આ બાજુ બની રહી છે આપણે પૂરી. તો પછી ફાઇનલ ગાઈઝ, હવે આપણે જમી લીધું છે અને સૂઈને પણ ઉઠી ગયા છીએ. તો ચાલો ગાઈઝ, હવે ચા પાણી નાસ્તો કરીને પછી તમને લોકો મળો. કેમેરો સાફ નથી. તો ચાલો ગાઈઝ, હવે ચા પાણી નાસ્તો કરીને પછી તમને વ્લોગમાં મળું છું. તો વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, આવો કંઈક આપણો લુક લાગે છે, તમે જોઈ શકો છો. આપણને યાર હવે આડા વાળ રાખતા જ આવડે છે, એટલે ફાવે છે. પહેલાં રાખતા એવી રીતના મજા જ નથી આવતી. ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ, કારણ કે વ્લોગ બહુ લાંબો થઈ જશે મારે. વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો, આપણી જૂની ઓલ્ટો હતી છે આપણા માસાની, આપણી બે ગાડી છે આપણી. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ આપણા ભાઈના ગીત. તો પછી ગાઈઝ, હવે ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બની રહેજો. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો, આવો કંઈક આપણા ઘરનો બહારનો નજારો છે. પછી ગાઈઝ, હવે આપણે આજે છે હોળી દહન. તો ચાલો ગાઈઝ, લોકો મળું છું વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ.
તો પછી ગઈ હવે આપણે ફાઇનલી હોલી દહનમાંથી આવી ગયા છીએ ઘરે. તો ચાલુ ગઈ હવે ઘરે આવીને પછી તમને, નહીં ઘરે આવીને નહીં, સોરી, હજી આપણે માસીને ત્યાં છે ત્યાં નીચે પણ હોળીનું એવું બધું હશે તો હું તમને લોકોને બતાવીશ. જો કે હોય જ છે અને હશે જ, તો એ પણ હું તમને લોકોને બતાવીશ. તો ચાલો ગઈ વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. અને થોડીક મારે આપણે બલૂન્સ લેવાના છે, એટલે કે ફુગાવો અને બીજી કલર ને બધી લેવાની છે, કારણ કે કાલે છે હોળી એટલા માટે. તો ચાલો ગઈ વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. અને આજે આપણે મહેમાન છે એટલે બહુ વ્લોગ ઉતારી નથી શકતો એટલા માટે, કારણ કે મહેમાને પણ થોડાક સાચવવા પડે યાર, એટલા માટે. તો ચાલો ગઈ વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહે. મળી બીજા વ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Thousand years later.
Guys, કેમ છો બધા? મજામાં જશો? જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણો વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો બધાને હેપી હોલી. અને આજે તારીખ છે 14/3/2025 અને વાર છે શુક્રવાર અને આજે છે હેપી ધૂળેટી. કાલનો વ્લોગ આપણે ફાઇનલી મૂકી દીધો છે. અને ગઈ હવે કંઈક આપણો ઘરનો બહારનો નજારો તમે જોઈ શકો છો. તો ચાલો ગઈ હવે આપણે થોડીક વાર હોળી રમી આવી. હોળી રમીએ એટલે કે હજી ચા પાણી નાસ્તો કરીને પછી તમને વ્લોગમાં મળું છું. તો ચાલો ગઈ વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો પછી ગાઈઝ આપણે હોળીનો બ્લોગ ફાઇનલી નહોતો ઉતાર્યો, કારણ કે મોબાઈલ કઢાઈ જ નહોતો એટલા માટે, કારણ કે બહુ જ કલર ઉડાડ્યો હતો. અને ફોટો છે તો એ ગાઈઝ એ પાડ્યા હતા, પણ એ આપણે સ્ટોરીમાં ઇન્સ્ટામાં રાખેલ છે. તો યુટ્યુબ પ્રોફાઇલમાં આપણે ઇન્સ્ટાગ્રામની લિંક આપેલ છે, તેની ઉપર જઈને ક્લિક કરો અને આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખેલ છે, જોતા હો. અને ગાઈઝ બીજી વાત એ જણાવવાની નથી કે આપણે જવાનું છે રાત્રે બોક્સ ક્રિકેટમાં, તો એ પણ હું બ્લોગમાં તમને જણાવી દઈશ. અમારા બધા જ ભાઈઓ અમે જવાના છીએ, અમે કાકા બાપાના બધા જ અમે બધા ભાઈઓ જવાના છીએ, મારા જીજુ અને બધા જ અમે જવાના છીએ, તો હું તમને બ્લોગમાં બતાવી દઈશ. ચાલો બ્લોગમાં. તો પછી ગાઈઝ તમે જોઈ શકો છો આપણે આવું બધું રમી લીધું હતું, રમ્યા હતા એટલે વાત જ પૂછોમાં તમે બહાર આપણો બહાર નજારો જોઈ શકો છો. ચાલો ગાઈઝ બ્લોગમાં આગળ. તો પછી ગાઈઝ હવે આપણે જવાનું છે બોક્સ ક્રિકેટમાં. તો ચાલો ગાઈઝ જમીને પછી તો આપણે જઈશું સીધા, કારણ કે ત્યાં 9 વાગ્યાનો ટાઈમ છે એટલા માટે તો ત્યાં જશું. તો ચાલો ગાઈઝ બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો પછી ગાઈઝ હવે આપણે જઈએ છીએ બોક્સ ક્રિકેટમાં. તો ચાલો ગાઈઝ હવે ત્યાં જઈને આપણે મળીએ બ્લોગમાં. તો ચાલો ગાઈઝ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો પછી ગાઈઝ હવે આપણે આવ્યા ત્યાં Superbox cricketમાં, તમે જોઈ શકો છો. તો પછી ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. આપણે આવ્યા હતા બોક્સ ક્રિકેટમાં, તમે જોઈ શકો છો. આ બાજુ જાય છે આપણો ભાઈ ને આ બાજુ પણ આવે છે આપણા ભાઈના છોકરા, ઓલી બાજુ આવે છે આપણા. એ આ છે આપણે ગ્રીન જેવું પહેર્યું છે એ આપણા જીજુ, આ છે આપણા ભાઈ, તમે જોઈ શકો છો. હાલો બધાને હરાવી દેવાના ગાઈસ. ભાઈ જો ગાઈસ તમે જોઈ શકો છો, ટીમ બી પહેલા વગર બધે રમવા માંડે, તમે જોઈ શકો છો.
Hi, hello guys, I am here.
હવે પેલા બોલતા શીખી જાને ભાઈ, હવે પેલા બોલતા શીખી જાને ભાઈ. તો ચાલો ગાઈસ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો.
Well ball, well ball, well ball.
Very good. હવે નથી આઈડિયો જ નથી, પણ અડે તો બે હોય. બે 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 તો બે રન ડીપ છે.
છેલ્લી હે ને? ઓકે, હાલો શ્રેયાંશ. બે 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 બે.
બે રન, વેરી ગુડ. આપણે જણા જ પાંચ છીએ. હાલો ભાઈ, બે રન. બીજા બે. ચાર રન. 14 ને 4 18. 20 રન. રન હું કરી લઈશ.
તો પછી ગાઈસ, ફાઇનલી આપણી ટીમ જીતી ગઈ છે, તમે જોઈ શકો છો. ચલો ગાઈસ, વ્લોગમાં આગળ બી. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે 100 રન પૂરા થઈ ગયા છે, 105 થઈ ગયા છે. ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. 105 રન ફાઇનલી કમ્પ્લીટ કરી નાખ્યા છે આપણે, તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ બાઉન્ડ. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. ફિલ્ડિંગ કરીએ એટલા માટે. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો પછી ગાઈસ, તમે જોઈ શકો છો નકરા સેમસંગ S24 ultra અને એવા બધા ફોન પડ્યા જો તમે. ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. થાકી ગયા ને યાર. તો પછી ગાઈસ, જોઈ શકો છો ઓલા ગ્રાઉન્ડમાં આપણે હતા. હવે ફાઇનલી આપણે ગ્રાઉન્ડમાં છે. તો ફાઇનલી ગાઈસ, આપણો મેચ કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, ઘરે જઈને પછી તમને વ્લોગમાં મળો. તો વ્લોગમાં કભી કન્ટિન્યુ. ચાલો ગાઈસ, મળીએ બીજા વ્લોગમાં. જય માટે જય દ્વારકાધીશ મિત્રોને, બાય બાય. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય. બેટ લઈને જઈ રહ્યા છીએ. ચાલો ગાઈસ, બાય બાય. કાલે મળીએ બીજા વ્લોગમાં. Bye bye.